Rajkot માં બોધગયા ખાતેના મહાબોધિ મહાવિહારની મુક્તિ સંબંધે ચાલતા આંદોલનના સમર્થનમાં સમસ્ત બૌદ્ધ સમાજ દ્વારા તારીખ બાવીસ માર્ચના રોજ વિશાળ બૌદ્ધ રેલીનું આયોજન કરવામાં આવેલું છે. બોધિસત્વ ડોક્ટર આંબેડકર બુદ્ધ વિહારથી જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટર મારફત રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપીને આ બૌદ્ધ મહારેલીનું સમાપન કરવામાં આવશે. તેમજ તમામ બૌદ્ધ અનુયાયીઓ, ઉપાસકો અને જાહેર જનતાને આ મહારેલીમાં જોડાવા માટે તન મનથી સાથ અને સહકાર આપવા આહવાન કરવામાં આવેલું છે. આ અંગે વધુ માહિતી Abtak Mediaની મુલાકાતે આવેલા આગેવાનો દ્વારા પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ જેડી ચાવડા છે. હું બુદ્ધિસ્ટ ઇન્ટરનેશનલ નેટવર્ક ના સંયોજક, રાજકોટ સંયોજક તરીકે કામ કરું છું. અને અહીંયા અમે આપની ચેનલમાં જે બોધગયા ખાતેના મહાબોધિ મંદિર કે જે મહાબોધિ મહાવિહાર નામે બૌદ્ધોમાં ઓળખાય છે, જ્યાં છવ્વીસો વર્ષ પૂર્વે ભગવાન બુદ્ધને બોધિજ્ઞાન પ્રાપ્ત થઈ હતી, એ સ્થળે એ જે ખરેખર એ બૌદ્ધોનું પવિત્ર સ્થાન છે. વર્લ્ડ યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ એને જાહેર કરવામાં આવેલ છે. એ વૈશ્વિક ધરોહર ખાતે જે એનું જે બૌદ્ધ પ્રણાલી મુજબ એનું સંચાલન થવું જોઈએ, બૌદ્ધોએ એનું સંચાલન કરવું જોઈએ, એને બદલે ત્યાં વિપરીત ગેરબૌદ્ધોનું સંચાલન થાય છે. બીટી એક્ટ એટલે કે બૌદ્ધ બોધગયા ટેમ્પલ મેનેજમેન્ટ એક્ટ ઓગણીસો ઓગણપચાસ દ્વારા ત્યાં બિન બૌદ્ધો દ્વારા સંચાલિત થાય છે, જેના પરિણામે ત્યાં બૌદ્ધ ભગવાનના જે સિદ્ધાંતો છે, જે એમને જે ધર્મ આપ્યો છે, એનાથી વિપરીત ત્યાં ક્રિયાકાંડો થાય છે. અને જે એનું જે પરિસરમાં જે થવું જોઈએ એનાથી વિપરીત થતાં જે એનું જે મહત્ત્વ છે એ થાય છે. જે વિશ્વભરમાંથી જે બૌદ્ધ લોકો ત્યાં મુલાકાત લે છે અને ધન્યતા અનુભવે છે, પણ જ્યાં ક્રિયાકાંડો જે ને એવું બધું થાય છે તો એ લોકોની જે ભાવનાને ઠેસ પહોંચે છે, અમારી ભાવનાને પણ ઠેસ પહોંચે. અમે બૌદ્ધો છીએ. એ ત્યાં ખાતે છેલ્લા ચાલીસ દિવસથી અનશન ઉપવાસ ચાલી રહ્યું છે, જે અનશન ઉપવાસમાં વિશ્વભરમાંથી લોકો ઉપસ્થિત છે, બૌદ્ધો, ભિક્ષુઓ, લામાઓ ઉપસ્થિત છે અને ભારત અને વિશ્વભરમાંથી એનું જે મીડિયાએ એની નોંધ લીધેલી છે. અને અમે આ ત્રીજા ફેઝની અંદર આવતીકાલે રાજકોટ ખાતે એક રેલીનું આયોજન કરવામાં આવ્યા છે, જે ત્યાં જે આંદોલન ચાલે છે જે મહાબોધિ વિહારને મુક્ત માટેનું, એના સમર્થનમાં અમે આવતીકાલે બૌદ્ધ મહારેલીનું આયોજન કરીએ છીએ. કાલાવડ રોડ ખાતેના મહાબોધિ બૌદ્ધ બૌદ્ધ ડૉક્ટર આંબેડકર બોધિસત્વ બુદ્ધ વિહારથી અમારી રેલી નીકળશે, જે નાના મવા થઈને જે અહીંયા આવશે, ડૉક્ટર આંબેડકરના સ્ટેચ્યુ ખાતે આવશે. ત્યાંથી અમે કલેક્ટર ઓફિસે જશું, કલેક્ટર ઓફના માધ્યમથી અમે રાષ્ટ્રપતિને આવેદન આપશું અને અમારી રેલીનું વિસર્જન કરશું. આ મહાબોધિ મહાવિહારને ટેમ્પલને બૌદ્ધો બૌદ્ધોનો મળે, બીટી એક્ટ રદ કરવામાં આવે એવી અમારી ડિમાન્ડ છે.